જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરના કારેલી ગામે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાભરમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને મત ન આપવા માટેની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં યુવરાજસિંહ જાડેજાએ ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરીને પરસોત્તમ રૂપાલાને અછોવાના થઈ રહ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. યુવરાજસિંહ જાડેજાએ આ સંમેલનમાં ઉપસ્થિત લોકોને સંબોધન કરતા જણાવ્યું હતું કે ગુજરાતની 25 બેઠકો ઉપર ભાજપની વિરુદ્ધમાં મતદાન કરીને વિરોધ દર્શાવવાનો મત વ્યક્ત કર્યો હતો. વધુમાં ક્ષત્રિયો માટે 7 તારીખને દશેરા ગણીને કેસરી સાફો પહેરીને મતદાન કરવા જવા હાકલ કરવામાં આવી હતી.
પરસોત્તમભાઈની જે ટિકિટને લઈને અમને જે ભરોસો હતો કે પરસોત્તમભાઈ પોતાની ખાનદાની અને પોતાની ખેલદિલી બતાવી અને આ જે ટિકિટ છે એને પરત કરી દેશે, અને અમને એ પણ ભરોસો હતો કે જો પરસોત્તમભાઈ આ ટિકિટ પરત નહીં કરે તો ભારતીય જનતા પાર્ટી જે છે એ ટિકિટ પરત લઈ લેશે. પરંતુ અમારી આશા ઠગારી નીવડી, ભરોસાની ભેહે પાડો જઈણો અને આવનાર દિવસોમાં અમારે ના છૂટકે એ ભારતીય જનતા પાર્ટી સામે અને પરસોત્તમભાઈ સામે આંદોલન કરવાની ફરજ પડી. અત્યારે જંબુસરના કારેલી ગામે આવ્યા અને જંબુસરના કારેલી ગામેથી આજે અમે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું.
અને આજે અમે હજારો જે કારેલી ગામના યુવાનો છે, વડીલો છે, એને સંબોધ્યા અને જે વર્તમાન જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અનુરૂપ આગળની વ્યૂહરચના શું હશે, આગળની રણનીતિ શું હશે તેના બાબતે અમે એમને જાગૃત કર્યા. અને આગળના દિવસોમાં જે આંદોલન છે એ આંદોલનને ફક્ત 7 તારીખ સુધી નહીં, કેમ કે 7 તારીખ આપણે બધા જ જાણીએ છીએ કે ચૂંટણીમાં મતદાનનો દિવસ છે, તેમાં મતદાનમાં જે મતાસ્ત્ર છે એ છે આપણું મતદાન, એટલે કે આપણે પોતાએ પોતાનો મત અવશ્ય નોંધાવો. આ લોકશાહીમાં મતદાનથી મોટો કોઈ અધિકાર છે નહીં, એટલા માટે અમે એ બાબતે પણ જાગૃત કર્યા છે અને આગળની વ્યૂહરચના બાબતે પણ જાગૃત કર્યા છે. જી.
યુવરાજસિંહ, ભાજપ સરકારે રૂપાલાની ટિકિટ તો રદ ના જ કરી, પરંતુ હવે ક્ષત્રિયનું મતદાન શું?
ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ક્ષત્રિય સમાજ અલગ અલગ જે લોકસભાની સીટો છે તેમાં અત્યારે ક્ષત્રિય સમાજ અલગ અલગ રીતે જોવા જઈએ તો ક્ષત્રિય પ્રભુત્વ ધરાવનારી જે બેઠકો છે એમાં ખાસ કરીને અત્યારે ફોકસ કરી રહ્યો છે, જેમાં રાજકોટની સીટ પણ છે, જેમાં જામનગરની પણ સીટ છે, ભાવનગર છે, કચ્છની સીટ છે, જેમાં ઉત્તર ગુજરાતમાં જો જોવામાં આવે તો સાબરકાંઠા છે, પાટણ છે અને તેની સાથે સાથે મધ્ય ગુજરાતમાં જોવામાં આવે તો અમે એવું માનીએ છીએ કે સૌથી મોટું મતદાન એમાં 2થી 2.5 લાખ જેટલું મતદાન ભરૂચની અંદર પણ છે. એટલે ભરૂચમાં પણ જંબુસર હોય, વાગરા હોય અને આ બધી જે ભરૂચ પ્રોપર જે સીટ છે તે બધી સીટ ઉપર ક્ષત્રિય સમાજના જે મત છે એ નિર્ણાયક છે. તો એમાં પણ ક્યાંક ને ક્યાંક અમે છેંદ પાડી અને પરસોત્તમભાઈ રૂપાલા, કેમ કે અમે એવું માનીએ છીએ કે પરસોત્તમભાઈની ટિકિટ જ્યારે રદ કરવામાં નથી આવી ત્યારે અમે 26એ 26 સીટ ઉપર એ પરસોત્તમભાઈ રૂપાલાને જ જોઈ રહ્યા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીનો જે પણ કેન્ડિડેટ હોય એ ક્ષત્રિય સમાજ માટે અને નારી અસ્મિતા માટે અમારો ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર છે એ અમારા માટે પરસોત્તમભાઈ રૂપાલા છે, એટલે એના વિરુદ્ધનું મતદાન એ અમે કરીશું.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.